નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીમાંથી પ્રકરણ નંબર બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું તમને અહીં પોસ્ટર દર્શાવેલ છે. તો આ આપણી સ્વ અધ્યયન પોથી ભાગ પ્રમાણે આવશે. આ આપણો પ્રથમ ભાગ છે. આ દરેક વિષયમાં એક બે ચેપ્ટર હશે, ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના પ્રકરણ નંબર બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન અહીં જોઈશું. તો અહીં વિદ્યાર્થી મિત્રો, તમને નવનીત માટેની એડ આપેલી છે, તમે ઘર બેઠા સંપર્ક કરી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી કે ધોરણ ત્રણથી બારની બધા જ વિષયના નવનીતના ગાલા સંપૂર્ણ સાહિત્ય મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. સૌપ્રથમ તમને અધ્યયન નિષ્પત્તિ આપે છે આપેલી છે અને વિષય વસ્તુના મુદ્દા આપેલી છે. ત્યાર પછી પૂર્વ જ્ઞાન આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની નવી સ્વ અધ્યયન પોથીના બે હજાર ચોવીસ પચીસના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, બે પોઈન્ટ પાંચ ભાગ્યા હજાર બરાબર કેટલા? જવાબ આવશે બી. નંબર બે, નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો જવાબ આવશે એ, બત્રીસના છેદમાં એકસો જીરો પોઈન્ટ જીરો પાંચ. નંબર ત્રણ, બે છે ગુણ્યા એટલે કે બેના છેદમાં પાંચ ગુણ્યા પાંચ પૂર્ણાંક એકના છેદમાં પાંચ બરાબર કેટલા? તો જવાબ આવશે બાવનના છેદમાં પચીસ. નંબર ત્રણ, ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર ભાગ્યા ત્રણ છેદમાં ચાર બરાબર કેટલા? તો જવાબ આવશે સી, પાંચ. નંબર પાંચ, ત્રણ અને ચાર પૂર્ણાંક બેના છેદમાં પાંચનો ગુણાકાર કેટલો થાય? તો જવાબ આવશે સી, તેર પૂર્ણાંક એકના છેદમાં પાંચ. નંબર છ, પાંચના છેદમાં સાત ભાગ્યા છ બરાબર કેટલા? તો જવાબ આવશે પાંચના છેદમાં બેતાલીસ. નંબર સાત, પાંચ પૂર્ણાંક એકના છેદમાં છ ભાગ્યા નવના છેદમાં બે બરાબર કેટલા? તો જવાબ આવશે ડી, એકત્રીસના છેદમાં સત્યાવીસ.
નંબર આઠ, સાતને બેના છેદમાં પાંચ વડે ભાગતા શું પરિણામ મળે? તો જવાબ આવશે પાંત્રીસના છેદમાં બે. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર નવ, સત્યાવીસના બે તૃતીયાંશ બરાબર ખાલી જગ્યા થાય અઢાર. નંબર દસ, ચારના છેદમાં સાતના એકના છેદમાં બે બરાબર ખાલી જગ્યા થાય તો બે પૂર્ણાંક એકના છેદમાં સાત. ત્યાર પછી નંબર અગિયાર, ચારના છેદમાં પાંચ ભાગ્યા ચાર બરાબર ખાલી જગ્યા થાય તો એકના છેદમાં પાંચ. નંબર બાર, ત્રણ પોઈન્ટ બે ગુણ્યા દસ બરાબર ખાલી જગ્યા તો બત્રીસ. નંબર તેર, પચીસ પોઈન્ટ ચાર ગુણ્યા હજાર તો પચીસ પચીસ હજાર ચારસો. નંબર ચાર, ચાર પોઈન્ટ સાત ભાગ્યા દસ તો જીરો પોઈન્ટ સુડતાલીસ. નંબર પંદર, ચાર પોઈન્ટ સાત ભાગ્યા હજાર તો ઝીરો પોઈન્ટ ઝીરો સુડતાલીસ. નંબર સોળ, બે પોઈન્ટ ઝીરો ઝીરો એક ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ છસો ને સડસઠ. પ્રશ્ન નંબર ત્રણ માગ્યા મુજબ કરો. નંબર સત્તર, વર્તુળના છાંયાંકિત ભાગની મદદથી છ ના બે તૃતીયાંશ શોધો. તો અહીં તમને શોધી અને બતાવેલ છે, તો અહીં આપણો જવાબ આવશે ચાર. નંબર અઢાર, ચાર કિલોગ્રામ કેકમાંથી બે તૃતીયાંશ ક્રિયા કેકના કેટલા ટુકડા કાપી શકાય? તો અહીં ગણતરી કરી અને તમને અહીં બતાવેલ છે. તો આપણે કેટલા ટુકડા કાપી શકીશું? તો કે છ ટુકડા કાપી શકાય. નંબર ઓગણીસ, ગુણાકાર કરો. નંબર એક, એક તૃતીયાંશ અને પાંચના છેદમાં આઠ. તો અહીં બંનેનો ગુણાકાર કરીશું તો આપણો જવાબ આવશે પાંચના છેદમાં સોળ. ત્યાર પછી નંબર બે, એકના છેદમાં ત્રણ અને સાતના છેદમાં પાંચ. તો ગુણાકાર કરી અને આપણો જવાબ મળશે સાતના છેદમાં પંદર. તેવી જ રીતના છે નંબર ત્રણ, ચારના છેદમાં ત્રણ અને પાંચના છેદમાં બે. તો આપણે ગુણાકાર કરીશું અને આપણો જવાબ અહીં મળશે ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ. ત્યાર પછી જોઈએ નંબર વીસ કે ત્રણ છોકરાઓ કુલ બસો પાંત્રીસ પોઈન્ટ પચાસ કમાયા તો એક છોકરો સરેરાશ કેટલા રૂપિયા કમાયો? તો અહીં આપણનો દાખલાની ગણતરી કરી અને બતાવેલ છે. તો આપણો જવાબ આવશે કે ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચ રૂપિયા. ત્યાર પછી નંબર એકવીસ, જો કોઈ સંખ્યાનો બે તૃતીયાંશમો ભાગ દસ હોય તો તે સંખ્યાને એક પોઈન્ટ પંચોતેર વડે ગુણતા કઈ સંખ્યા મળે? તો અહીં આપણે ગણતરી કરી અને બતાવેલ છે. તો આપણને કે કઈ સંખ્યા મળશે? તો કે છવ્વીસ પોઈન્ટ પચીસ.
નંબર બાવીસ, આપેલ ખાનામાં યોગ્ય સંખ્યા લખો. આપેલ ખાનાની અંદર યોગ્ય એટલે કે ત્રણના છેદમાં સાત ગુણ્યા પાંચના છેદમાં ચૌદ બરાબર પંદરના છેદમાં અઠ્ઠાણું. તો આપણે યોગ્ય સંખ્યા મળશે પંદરના છેદમાં ચૌદ. નંબર ત્રેવીસ, એક પૂર્ણાંક એકના છેદમાં બે ક્રિગા ચોકલેટમાંથી એકના છેદમાં સોળ ક્રિગા ચોકલેટના કેટલા બોક્સ બની શકે? તો અહીંયા આપણે ગણતરી કરતા આપણને કેટલા બોક્સ બની શકશે? તો કે ચોવીસ ચોકલેટના બોક્સ બની શકશે. ત્યાર પછી જોઈએ નંબર ચોવીસ કે ત્રેપન પોઈન્ટ પચાસ પ્રતિ મીટર લેખે સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર કાપડની કેટલી કિંમત થાય? તો અહીં આપણને ગણતરી કરીશું તો આપણો જવાબ આવશે ચૌદસો ને એકોતેર પોઈન્ટ પચીસ રૂપિયા. નંબર પચીસ, ત્રણના છેદમાં દસને એકના છેદમાં ચાર ગુણ્યા ત્રણના છેદમાં પાંચ વડે ભાગો. તો અહીં આપણે ગણતરી કરતા આપણો જવાબ મળશે બે. ત્યાર પછી જોઈએ નંબર છવ્વીસ, ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણત્રીસ ચોસઠને ઝીરો પોઈન્ટ ઝીરો ચાર વડે ભાગતા શું જવાબ મળશે? તો આપણે ભાગાકાર કરી અને આપણે જવાબ મળશે સાત પોઈન્ટ એકતાલીસ. ત્યાર પછી નંબર સત્યાવીસ, ઝીરો પોઈન્ટ છસો પચીસને પંચ્યાસી વડે ભાગતા મળતા જવાબને મેળવવા પાંચસો ને વીસને કેટલા વડે ભાગવા પડે? તો ભાગાકાર કરી અને આપણો જવાબ મળશે કે ઝીરો પોઈન્ટ ઝીરો તોતેર ત્રેપન. ત્યાર પછી આપણે અગાઉ ભાગાકાર કરીશું તો આપણે પાંચસો વીસને સાત સિત્તેર સાતસો વીસ વડે ભાગવા પડે. નંબર અઠ્યાવીસ, એંશી એ એંશી પૂર્ણાંક એકના છેદમાં ચાર મીટર લંબાઈવાળા રોડની બાજુમાં જાહેર ગટર લાઇન નાખવામાં આવી રહી હતી. સુપરવાઇઝરે કહ્યું કે મજૂરો એક દિવસમાં સાત પોઈન્ટ પાંચ મીટરનું કામ પૂર્ણ કરી શકે છે, તો આ કાર્ય પૂર્ણ કરવા કેટલો સમય લાગશે? તો અહીં તમે જોઈ શકો છો આપને ગણતરી કરી અને દર્શાવેલ છે તો કે અગિયાર દિવસ લાગશે. નંબર ઓગણત્રીસ, રવિ એક કલાકમાં ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ કિલોમીટર ચાલી શકે છે, તો તેના ઘરથી દસ કિલોમીટર દૂર આવેલી ઓફિસે જતા તેને કેટલો સમય લાગે? તો અહીં આપણે ગણતરી આ રીતના કરીશું તો આપણને ત્રણ કલાક જેટલો સમય લાગશે. ત્યાર પછી નંબર ત્રીસ, કિંમત શોધો. ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ ઓછા ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે. તો અહીં આપણો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. નંબર એકત્રીસ, નીચેનામાંથી કયો ત્રણના છેદમાં પાંચનો સમપૂર્ણાંક નથી? જવાબ આવશે ડી. નંબર બત્રીસ, નીચેની આકૃતિમાં દર્શાવેલ અપૂર્ણાંકનો ગુણાકાર કરતા કઈ આકૃતિ મળે? તો જવાબ આવશે બી.
નંબર તેત્રીસ, ચારના છેદમાં આઠ, નવના છેદમાં સત્યાવીસ, સોળના છેદમાં ચોસઠ, તો જવાબ આવશે પચીસના છેદમાં એકસો પચીસ. નંબર ત્રણ, રીના પાસે સોળ ચોકલેટ છે, તેમાંથી તેણે ચોથા ભાગની ચોકલેટ ખાઈ લીધી, બાકીની ચોકલેટની અડધી ચોકલેટ તેણે રાહુલને આપી, તો રીના પાસે કેટલી ચોકલેટ વધી? તો અહીં આપણો જવાબ આવશે કેટલી? તો કે બાર ચોકલેટ વધી અને રીના પાસે બાકી રહેલી વધેલી ચોકલેટ છ ચોકલેટ. નંબર પાંત્રીસ, એક ઇંચ બરાબર બે પોઈન્ટ ચોપન સેમી થાય તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેમી બરાબર કેટલા ઇંચ થાય? તો અહીં આપણે ગણતરી કરીશું તો જવાબ આવશે દસ પોઈન્ટ પાંચ ઇંચ. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન છે. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. જો કોઈ સંખ્યાનો ત્રણના છેદમાં ચારમો ભાગ બાર હોય તો તે સંખ્યા કઈ? જવાબ આવશે બી, સોળ. નંબર બે, આકૃતિનો અર્થ કહો, તો ત્રણ ગુણ્યા એકના છેદમાં ચાર. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર ત્રણ, ત્રાણું પોઈન્ટ પાંચ ગુણ્યા સો બરાબર તો ત્રાણું પચાસ. નંબર ચાર, આઠ પોઈન્ટ ચાર ભાગ્યા ખાલી જગ્યા બરાબર બે પોઈન્ટ એક એટલે ચાર. નંબર પાંચ, બાવન પોઈન્ટ સાત ભાગ્યા ખાલી જગ્યા ઝીરો પોઈન્ટ પાંચસો સત્યાવીસ એટલે જવાબ આવશે સો. નંબર ત્રણ, માગ્યા મુજબ કરો. નંબર એક, હરમિત ત્રણ પોઈન્ટ પાંચ ક્રીગા બટાકા પ્રતિ કિલો તેર પોઈન્ટ પંચોતેરના ભાવે ખરીદે છે તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તેમની ગણતરી કરી અને જવાબ આપેલો છે તો કે અડતાલીસ રૂપિયા. નંબર સાત, સાત પૂર્ણાંક એકના છેદમાં છ ભાગ્યા ત્રણ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ કરતાં મળતો જવાબ એક પોઈન્ટ પાંચ કરતાં મોટા અથવા એક પોઈન્ટ પાંચ કરતાં નાનો છે. તો આપણે ગણતરી કરીશું તો આપણો જવાબ મળશે એક પોઈન્ટ પાંચ કરતાં મોટો છે. નંબર પાંચ, આઠ, પાંચના છેદમાં ઓગણત્રીસ અને તેના વ્યસ્તનો ગુણાકાર કેટલો થશે? તો એક. ત્યાર પછી છે નંબર નવ, ફૂલોનો એક બગીચો બાવીસ પોઈન્ટ પચાસ મીટર લાંબો છે. શીલાને તેની કિનારીએ ઝીરો પોઈન્ટ પચીસ મીટર લાંબી ઈંટો ગોઠવી ગોઠવવી છે તો તેને કેટલી ઈંટો જોઈશે? તો અહીં આપણને જવાબ આવશે નેવું ઈંટો જોઈશે. નંબર દસ, ધોરણ સાતના વિદ્યાર્થીઓએ ઉજાણી માટે સાતસો ચાલીસ પોઈન્ટ પચીસ અને ઠંડા પીણા માટે સિત્તેરની ખરીદી કરી. આ ખર્ચને પાંત્રીસ વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકને ભાગે કેટલા રૂપિયા આવે? તો દરેકના ભાગે આવશે ત્રેવીસ પોઈન્ટ પંદર રૂપિયા આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોના પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તેમનો પણ વિદ્યાર્થી મિત્રો જરૂરથી અભ્યાસ કરી લેજો.